અને હવે વાત કરીએ રાજ્યના વરસાદી માહોલની, જેમાં વાત અમરેલીના વડિયાની કે જ્યાં ધોધમાર વરસાદનું આગમન જોવા મળ્યું. રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. 3 દિવસના વિરામ બાદ ફરી આજે મેઘરાજા અમરેલીના વડિયામાં વરસ્યા છે, જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડિયામાં ધોધમાર વરસાદી ઝાપટું, રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થતા જ તમામ લોકો ખુશ થયા છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને તે તમામની વચ્ચે વરસાદ ખાબક્યો. 2-3 દિવસનો વિરામ આ વિસ્તારમાં વરસાદે લીધો હતો, પરંતુ આ વિરામ બાદ ફરી વરસાદી માહોલ સર્જાતા ખેડૂતોમાં હરખ સમાતો નથી. પાલીતાણામાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ. શહેર અને ગ્રામ્યમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું. દેદરડા, નાનીમાળ, કંજરડામાં વરસાદ વરસ્યો. શેત્રુંજી ડેમ સહિત વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું. પાલીતાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત. અહીંયા પણ 3 દિવસનો વિરામ અને ત્યારબાદ ફરી એક વખત મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અનેક વિસ્તારો જળતરબોળ થઈ ગયા છે.